બીજો
બીજું નહીં, લીંબુ જ છે.
એટલે ગધા લીંબુ. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ફેમિલી, Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો બધા મિત્રો? જય માતાજી, હર હર મહાદેવ. Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. બધી ફેમિલી મજામાં હશો અને અમારા બ્લોગ જોતા હોય એટલે મજામાં જ હોય. આજની સુપ્રભાત નવા બ્લોગથી શરૂઆત કરીએ અને જો નવો વીડિયો જોતા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. કાલે ભાઈ જે આંબાને કટિંગ કર્યું હતું એના ઉપર તમે જોઈ શકો, એના ઉપર મોર થૂથું અને કળી ચૂનાનો બેનો પેસ્ટ લગાવી દીધો છે. ડાયબેક નામનો રોગ હતો એને એટલા માટે ડાળીઓ ઉપરથી કાપવી પડી, લગાવી દીધું છે. હવે કેવો મોર્નિંગ આરતી,
ગુડ મોર્નિંગ.
શું કરી આવે સવારના પરમાં?
ગાયની રોટલી નાખવાની.
ગાયને રોટલી નાખે પડે છે ગાડી પર. જુઓ, ઠારની શરૂઆત થઈ ગઈ છે. બ્લીચિંગ અને ફિનાઇલ આવી ગયું છે. કોણ લાવ્યું તા?
હા,
હું જ લાવ્યો ને
ઈ કામ કો બાયો.
બ્લીચિંગ.
હે કોણ?
કાલ તો દવા જેવી લગાઈ નહીં ઓબા પર.
તો પપ્પા હોય બધું થાય.
સાચી વાત છે.
તમે તો જો વાગે આવો.
મેં જ આ વખત કેરીઓ આવશે ઓબાન.
આઈન ગોર્યું ને છે. આવશે એક બે.
મિત્રો, ઓબાને કટિંગ કર્યો છે એટલે આરતીનું એવું કેવું છે કે ઓબાને કેરીઓ નહીં આવે. શું કેવું તાર? આવશે આવશે.
આ એમ તો પોગર પણ પાવ બિચારો ઉકાઈ જાય.
બિચારો ઉકાઈ જાય બાપુ ઓબો. એટલો તો આમ તન મન ધનથી ઓબાનું ઉછેર કરે.
અમે નહીં વિચારે પણ કેરી જોઈને થાય કવા જતો રહ્યો.
ના જાય, એ તો પોગરમાં પડે એટલે આપણને એવું લાગે.
પહોંચેલી કેરી.
કેરીઓ તો હજી આવશે.
નજર લાગી જાય
ના ના આવશે.
શું કેવું?
સમાચાર. માગસર સુદ પૂર્ણિમાએ બહુચરાજી, શંખલપુર અને ઊંઝાના માઈ મંદિરોમાં દર્શનાર્થી ઉમટ્યા. ઉત્તર ગુજરાત સમાચાર. અને મેઇન સમાચારમાં મધ્યપ્રદેશમાં જુઓ તમે, ચોરને પકડવા પોલીસે ડુંગળી બટાકા. ચલો, પોલીસવાળા શું નહીં કરતા. રાત્રે તાપણી કરવાની છે પપ્પા, એના માટે જુઓ આ આગળ વોકમાં આવશે. હારા વેલા તો લેતા
કુવારો જાય તારા લાવું.
આવી જા. 5:45 વાગી ગયા છે અને રાત્રે શું કરવાનું આદુ?
ઉભા રહો, લાવું હું આખું લાવું એમ.
રાત્રે શું કરવાનું આદુ? ભઠ્ઠી કરવાની આદુ? બોલજે, શું કરવાનું વીરુ?
બઠ્ઠી.
એ તો દાદા હોય ને બધું થાય નહીં બા. ચાલીને એટલે આમ તો કટકા કરજો બરોબર છે.
આટલા આટલા.
કઈ જગ્યાએ અંકેથી આવ્યા હતા? બોદરા પાછળથી?
આટલા ઉભા હતા અને એક આટલો ને બેઠો હતો.
હા, એવું એ તો આવું ત્યાં ખોય બાપડા.
અને આ પોણી ફૂલ કરી ગયો પેલો.
એ આ રમી રમીને બધો જો બાપાને એમના ખેતરમાં કેવા ઘઉં પડે જોરદાર.
આ તા પપ્પા એ પોણી ના મેલી ફુવા.
પટોળા.
એ વાગે પણ મને તો નહીં લોબા થયા.
એટલે વાગ્યું હારો તું તો.
દાદા, એની કામ બહુ મોટું.
આટલો બહુ થઈ ગયો રાતી. તારે ભઠ્ઠી તો કરવાની ખબર?
આગળ
આગળ તો હા
ક્યાં રોડ ઉપર
તો મૂકું આગળ લઈ લે, પણ આગળ આરો
બસ એટલો સારો.
આટલો ઉઠી ગયો પછી રોજ રોજ પછી
આગળ ના લઈ
આટલો બહુ થઈ ગયો.
કરવાનું નહીં.
આગળ લઈ લે. અરે ઓ રાતી તો નહીં જળો ભાઈ, કશું લેવા સુધી આવ્યો તું.
ના લઈ લઈ આ આગળ કર.
હું તો આટલો ચાલી રહે નહીં.
હવ
ટોકર ભરીને લઈ લીધા છે બળતણ. જો આરામને કેટલો રસ, ભઠ્ઠી કરવામાં બહુ રસ આરામને.
લઈ લે અડધા માટે.
કેટલો રસ છે.
ભણવામાં રસ નથી
હા, એટલો ભણવામાં રસ ખરો પણ થોડો ઓછો, આમ ભણવામાં વધારે પડી જાય.
ઓછો
કાઢો કાઢો તમે ત્યાં.
દેખાય છે.
ઓહો હો બાબા, છોડો મોટો થયો ઝુમખું જુઓ બારો જુઓ બીજો રૂ. આહા, એટલે ગધા લીંબુ
બીજું નહીં, લીંબુ જ છે. હા,
જુઓ મિત્રો, કેવડા મોટા ગધા લીંબુ જુઓ બધા જેવા. આહા, પલળશે પલળશે. ગધા લીંબુ જુઓ મિત્રો, આવા તો ક્યાં જોયે જ નહીં હોય. મમ્મી આ જોજે ખાઈ લેબુ
પણ કા તોડ્યો?
પણ પાકી ગયો.
પાકી ગયો, લઈ લેવા ગયો. લે પકડજે. આ લેતા હોય પકડ. આ એ પકડજો તું.
મમ્મી હાથ આ આ તો પડી જાય એટલું તો વજન નહીં. હા
આ લીંબુ પકડવું, આ જલાલ પકડવું.
આજે પકડજે બેટા, તું જોજે ખાલી વજન જો ખાલી.
એ મેં દેખાય લેબુ.
આ ચાર લેબુ વળગે એમાં પાંચ છ નહીં એકમાં પકડજે આ તું જોઈ લે.
હાલ લે છો. આમ પકડ, આમ અધર પકડ, અધર બતાય, આમ બતાય ફોનમાં.
હા સરસ કામ થઈ ગયું.
પણ હું કા તોડી છે તારે?
હા બાને
તોડ દેવાનો તો શું કરવાનો?
આનો બીજ હવે રસ કોના હાલશો?
રસ ખાવાનો ચાલુ કરી દેવાનો ખાવાનો.
આ પેલો નેચર પટોળા બધા વળગ્યા લેબુ લેતા
હું તો કોઈ થાય નહીં મમ્મી, અત્યારે લઈ લેવાય. પાછળ પપ્પાએ ફુવારા ચાલુ કરી દીધા જુઓ, પાણી વગર સુકાઈ ગયું. આ રોજ અમે રમીએ ને એટલે આ બધું લોન બગડી ગઈ.
એ બાદ નહીં દો વેલ દો બધું.
નેચરના ભાગે
એ બાજુ બધા લીધો અમે એક કઈ નહીં ગયું.
ચાલ લીધો.
બધા વેડા તો ને જો જો એટલે બધા વેલ લીધો.
ચલો બચ્ચા પાર્ટી દોડે નહીં ભાઈ, કોણ રાખ.
સામાન આવી ગયો છે, રાત્રે ભઠ્ઠી કરીશું એના ઉપર. બરાબર ને વીરુ? હે ને?
એક દિવસ
બે ટોકર ઉપર લઈને આવ્યો?
બે નહીં લે, આયરું હોય આવો જોજો.
ના, એ ઉપર આવે, પણ જે બગડેલું એ જ રાખ ને ટોકર.
તા કયું બગડેલું?
આ જે કોણું પડી છે, આ તો એનું જ રાખવાનું.
આજ આપણે લઈએ.
ઉપર ખોટું રાખવું, ઉપર તપી જાય ને ઉપરથી જાય, ખબર એને ગરમ થઈને કોણું પડશે. બટાકા બફાઈ ગયા છે, વઘાર રેડી છે. પપ્પા ટીવી જોવે છે, મમ્મી પટોળા સમારે. 2024 રામ મંદિર. બચ્ચા પાર્ટીએ ભઠ્ઠી કરી દીધી છે, જુઓ.
લે આ કરજે તો
હજી અલગ
યાર
હળગશે થોડું. આ થોડું કર તો હળગશે થોડું ઘણું.
તાપો હેડો ભાઈ, ઠરી ગયા તે. આજના ઠંડીનો માહોલ આવી ગયો તમારો. તો ધુવાળો કર્યો આરોથી.
અંદર હળગી વાહ, બહુ મજા આવશે.
ઠંડી ઠંડી.
હજી આ બાજુનું હળગમ બરોબર તો.
હવે રહેવા દે, હાલ ના નાખે યાર.
પપ્પલ પપ્પલ છો બ્યુટીફુલ પપ્પલ.
બેહો તાપવા બેહો કે આગળ જતા રે?
આવી ઉંમરે
ઘરમાં કોણ?
કોઈ નહીં,
માટલું કોને ખખડાયું?
કોઈ નહીં.
મમ્મીને પાંગા ઉપડે છે. શું હળગવા દે? પેપર હળગવા બધું હળગશે. લાકડું બાકડું લાકડું થોડું નજીક ને
મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. બોલો આરવ, વીરુ, વીરુ, આરવ બોલતા નહીં તમે, બોલો.
આરા મૂકજે લાકડું એવું.
આરવ, ગુડ નાઇટ બોલો.
Good night.
Good night.